શરૂ કરીએ. Let's start the discussion. ડિસ્કશનનો હવેનો મુદ્દો જે છે એ ચેપ્ટરનું નામ છે સંસદ, કોલ્ડ એઝ એન પાર્લામેન્ટ. પાર્લામેન્ટમાં કેટલી વસ્તુ આપણે ભણવાની થશે વન બાય વન. ખાસું મોટું ચેપ્ટર છે. જેવું ફંડામેન્ટલ રાઇટનું ચેપ્ટર હતું એવું જ ચેપ્ટર જે છે એ પાર્લામેન્ટનું બી છે. સો પાર્લામેન્ટના ચેપ્ટરમાં બી ડિસ્કશનમાં ઘણી બધી વસ્તુઓ જે છે જે આપણે જોવાની થશે, સમજવાની થશે અને ભણવાની થશે. સો આમાં બી બહુ બધી ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન, બહુ બધો ફેક્ટ ડેટા છે. તો વન બાય વન આપણે વસ્તુઓને જાણીશું. બટ થિંગ is that કે સાથે સાથે જેટલું બી વસ્તુ થતી જાય એટલી વસ્તુઓને રિવાઇઝ કરતા જજો. તો કે ભાઈ જો, તો કે સંસદ જે છે, આપણે જેવી રીતે વસ્તુ જોઈ હતી એમ કે સરકારના અંગોમાં શું આવે? તો કે એક ધારાસભા આવે જેનું કામ હોય કાયદાઓ બનાવવાનું, કાયદાઓનું અમલ કરવાનું કામ હોય કારોબારીનું, ન્યાયતંત્રનું કામ હોય કે બંધારણ મુજબ દેશનો વહીવટ ચાલે છે કે નહીં, બંધારણ મુજબ વસ્તુઓ ચાલે છે કે નહીં જોવાની. આ રીતે આપણે વર્ક જે છે એ બાયફર્ગેટ કરેલું છે. મતલબ આને આપણે કહીએ ડિવિઝન ઓફ પાવર બી કહી શકીએ, સેપરેશન ઓફ પાવર બી કહી શકીએ, કે અલગ અલગ જે વિંગ છે એનું અલગ અલગ કામ હોય. તો કે સંસદ જે છે હવે ધારાસભાનો પાર્ટ છે. તો કે સંસદમાં કેટલી વસ્તુ આવશે? તો કે ભાઈ ભારતના સંસદમાં ત્રણ વસ્તુ આવે. કઈ કઈ વસ્તુ? તો કે રાષ્ટ્રપતિ, રાજ્યસભા, લોકસભા. આમાંથી તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ રાષ્ટ્રપતિ શું કામ? તો કે ભાઈ જો એક વસ્તુ યાદ રાખજો કે ભારતમાં રાષ્ટ્રપતિ જે છે એ સંસદના કોઈ પણ ગૃહના મેમ્બર હોવા, મતલબ મેમ્બર નથી છતાં એ સંસદનું અભિન્ન અંગ છે. હવે તમારી વસ્તુની સિચ્યુએશન જો તમારે એ હદ સુધી સમજાવવું પડશે કે ભાઈ મેમ્બર ઓફ પાર્લામેન્ટ હકીકતમાં કહેવાય કોને? ઓકે, સો જે વ્યક્તિ ઇલેક્શન જીતીને, આપણા દેશમાં બે ગૃહો છે સંસદના, એક છે રાજ્યસભા, એક છે લોકસભા. રાજ્યસભા જે છે રાજ્યોના લોકોનું પ્રતિનિધિત્વ હોય. ઓકે, રાજ્યોના લોકોનું પ્રતિનિધિત્વ મતલબ કે ગુજરાતની 11 સીટ હશે, મહારાષ્ટ્રની કંઈક સીટ હશે, યુપીની કંઈક સીટ હશે. તો કે એ લોકો રાજ્યનું રિપ્રેઝન્ટેશન ત્યાં કરતા હોય છે. ઓકે, રાજ્યનું એટલે કે ગુજરાત, મતલબ ગુજરાત રાજ્યનું હોય તો ગુજરાત રાજ્યના 11 મેમ્બર જે છે એ રાજ્યસભામાં રિપ્રેઝન્ટેશન કરે. કોનું? ગુજરાતનું. ઓન the other side લોકસભાનું જે ઇલેક્શન છે, એ લોકસભાનું જે ગૃહ છે એમાં જે ઇલેક્શન થતું હોય એ ડાયરેક્ટ ઇલેક્શન થતું હોય. મતલબ કે આપણે સીધા વોટ આપીએ લોકોને, એ લોકો જીતે અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બને તો એ સીધા ક્યાં જાય? લોકસભામાં. મેમ્બર ઓફ પાર્લામેન્ટનો મતલબ બે થાય. લોકસભાનો જે વ્યક્તિ હોય એને બી મેમ્બર ઓફ પાર્લામેન્ટ જ કહેવાય, રાજ્યસભાનો જે મેમ્બર હોય એને બી મેમ્બર ઓફ પાર્લામેન્ટ જ કહેવાય. એને શોર્ટમાં આપણે કહીએ એમપી. ઓકે, એક જગ્યાએ મતલબ બે ગૃહો જે છે રાજ્યસભા, તો કે ત્યાં પ્રત્યક્ષ ચૂંટણી થતી નથી. પ્રત્યક્ષ ચૂંટણી એટલા માટે નથી થતી કારણ કે આપણે લોકો રાજ્યસભાની ચૂંટણીમાં ભાગ લેતા નથી. આ વસ્તુ યાદ રાખજો. લોકસભાની ચૂંટણીમાં આપણે લોકો ભાગ લઈએ છીએ. દર 5 વર્ષે જ્યારે ઇલેક્શન થાય, સામાન્ય ચૂંટણીઓ થતી હોય છે, જનરલ ઇલેક્શન, તો એમાં આપણે જે વોટ આપીએ છીએ એ લોકસભાના લોકોને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનાવવા માટે આપીએ છીએ. રાજ્યસભામાં જે ઇલેક્શન થતું હોય તો કે ભાઈ રાજ્યસભામાં ઇલેક્શન કઈ રીતે થતું હોય છે? તો કે જો એનું એક સિમ્પલ તમને ફોર્મ્યુલા કે સિમ્પલ વાત કરીને સમજાવું જેથી આગળ જતા તમને તકલીફ ના પડે. તો કે ભાઈ જો ગુજરાત રાજ્યના લોકો જે છે, ઓકે, ગુજરાત રાજ્યના લોકો, એ લોકો ગુજરાતની વિધાનસભામાં લોકોને મોકલશે. ઓકે, વિધાનસભાનું ગુજરાતમાં જેવી રીતે ઇલેક્શન થતું હોય, ગુજરાતનું ઇન્ટરનલ, ગુજરાતની સરકારનું, એને કહેવાય વિધાનસભાનું ઇલેક્શન. તો આપણે ત્યાં લોકોને શું બનાવીશું? તો કે આપણે ત્યાં લોકોને બનાવીશું MLA, called as an member of legislative assembly, કે જે ગુજરાત વિધાનસભાના મેમ્બર હોય. તો આપણે જે ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરીશું ગુજરાતના લોકો, એ એમએલએના ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરશે. હવે ગુજરાતમાં કેટલા એમએલએ છે? તો કે ભાઈ, ગુજરાતમાં 182 એમએલએ છે, મતલબ કે 182 બેઠકો છે. રાજ્યસભામાં ગુજરાતની કેટલી સીટ છે? તો કે ભાઈ, રાજ્યસભામાં ગુજરાતની 11 બેઠક છે, 11 બેઠક છે. આ 11 બેઠકો ઉપર લોકો કોણ ઇલેક્ટ કરશે? કોણ આ 11 લોકોને ઇલેક્ટ કરશે? તો કે ભાઈ, આ 182 લોકો. ઓકે, ગુજરાતના લોકો નહીં, 182 લોકો જે છે, જે લોકો 11 લોકો ઇલેક્શન લડતા હશે મેમ્બર ઓફ પાર્લામેન્ટનું, ક્યાં માટેનું? રાજ્યસભાનું, એને ઇલેક્ટ કરશે. મતલબ કે આપણે લોકો રાજ્યસભાના ઇલેક્શનમાં પાર્ટિસિપેટ કરતા નથી. એટલા માટે રાજ્યસભાના ઇલેક્શનને કહેવામાં આવે છે અપ્રત્યક્ષ ચૂંટણી. અપ્રત્યક્ષ એટલા માટે, આપણે જેને ઇલેક્ટ કર્યા એ લોકો રાજ્યસભાના મેમ્બરને ઇલેક્ટ, આપણે નહીં. ઓન the other side, લોકસભાની જે ચૂંટણી છે એને કેવી કહેવાય? પ્રત્યક્ષ ચૂંટણી, કારણ કે આપણે સીધા વોટ આપીએ છીએ. જે વ્યક્તિને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનવું હોય લોકસભાનું, એને આપણે વોટ આપીએ. આપણે બે પ્રકારના વોટ આપીએ ગુજરાતમાં. જ્યારે ગુજરાત સરકારનું ઇલેક્શન થાય એમએલએનું, ત્યારે બી વોટ આપીએ અને સેન્ટ્રલ લેવલ ઉપર જ્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે કે લોકસભાનું ઇલેક્શન થાય ત્યારે બી આપણે વોટ આપીએ. આટલી વસ્તુ સમજાણી? તો કે ભાઈ, સંસદ જે છે એ સંસદમાં ત્રણ અંગો હોય: લોકસભા હોય, રાજ્યસભા હોય, રાષ્ટ્રપતિ હોય. હવે તમને એવું થતું હશે, રાષ્ટ્રપતિ શું કામ જે છે એ સંસદનું અભિન્ન અંગ ગણાય અને શું કામ એને સંસદનો ભાગ ગણવામાં આવે? તો કે જો આપણે એક વસ્તુ સમજેલી હતી કે પ્રોસેસ સમજેલી હતી કે ભાઈ, સંસદના બંને ગૃહમાંથી બિલ પસાર થાય, બિલ પસાર થઈને જ્યારે રાષ્ટ્રપતિ પાસે જાય, રાષ્ટ્રપતિ બિલ ઉપર કે ખરડા ઉપર સાઇન કરે, પછી ખરડો શું બને? સેકન્ડ થિંગ it, સંસદનું સત્ર બોલાવવું, ઓકે, સત્ર સમાપ્ત કરવું, આ બધા સંદર્ભે બી રાષ્ટ્રપતિ પાસે પોતાના પાવર હોય છે. ધારાકીય સત્તાઓના સંદર્ભે જોયું હતું. રાષ્ટ્રપતિ સંસદમાંથી બિલ પાસ થાય એના વીટો પાવર યુઝ કરી શકે. ત્રીજી વસ્તુ, રાષ્ટ્રપતિ જે છે એ પોતે વટહુકમ બહાર પાડી શકે. તો આટલા બધા ધારાકીય પાવર્સ જ્યારે રાષ્ટ્રપતિ પાસે હોય છે, તો એ કોન્ટેક્સ્ટમાં રાષ્ટ્રપતિ જે છે એ સંસદનું શું ગણાય? અભિન્ન અંગ ગણાય છે. તો ત્રણેય પાર્ટ હોય છે, લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ.